Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન એસોસિએશન દ્વારા તારીખ પહેલી ફેબ્રુઆરી અને રવિવારે વડોદરામાં તેરમી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક પોઈન્ટ અગિયાર લાખ દોડવીરોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મેરેથોનનું ફ્લેગ ઓફ કરવા માટે ખાસ ઉપસ્થિત રહેશે. સસ્ટેનેબિલિટી થીમ હેઠળ my stride my pride શીર્ષક હેઠળ મેરેથોન યોજાશે. વડોદરા મેરેથોનનો પ્લાસ્ટિક રિડ્યુસ, રિફ્યુઝ અને રિસાયકલ અને સસ્ટેનેબિલિટી સાથે ફિટ ઇન્ડિયા અને વિકસિત ભારતને પ્રોત્સાહન આપનાર છે. વડોદરા મેરેથોનનું એક વિશેષ આકર્ષણ જવાન રન રહેશે, જેમાં પોલીસ દળ, ઇમરજન્સી સર્વિસીસ, ભારતીય સેના, ભારતીય નૌસેના અને ભારતીય વાયુસેનાના જવાનો પણ ભાગ લેશે, જે તેમના શિસ્ત, સેવા અને દેશપ્રેમનું પ્રતિબિંબ છે. સાથે જ ભારતના પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, રાજસ્થાન અને મહારાષ્ટ્ર તથા ગુજરાત જેવા રાજ્યોમાંથી આવેલા એથ્લીટ ભારતીય દોડ દોડવીરો પણ સ્પર્ધામાં ઉતરશે. તેમજ વિદેશથી ઇથોપિયા અને કેન્યા સહિતના દેશોમાંથી પણ વીસ જેટલા દોડવીરો વડોદરા મેરેથોનમાં ભાગ લઈ રહ્યા છે.
વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન એ સમગ્ર વિશ્વની અંદર વડોદરાની એક આગવી ઓળખ સમી જ્યારે બની ગઈ છે. છેલ્લા તેર વર્ષથી ખૂબ સફળતાપૂર્વક આયોજન વડોદરા મેરેથોનનું થતું હોય છે અને આપ વિચાર કરો કે જે પ્રકારે સાંસ્કૃતિક નગરી વડોદરાની અંદર વિદેશથી લોકો ગરબા રમવા આવતા હોય, એ જ રીતે આ મેરેથોનની અંદર ભાગ લેવા માટે પણ વિદેશથી ઘણા રમતવીરો આવતા હોય છે. ત્યારે હું માનું છું કે વડોદરા મેરેથોન એ આદરણીય વડાપ્રધાનશ્રીનું જે ફિટ ઇન્ડિયાનું સ્વપ્ન છે, આ સ્વપ્નને એ ખૂબ સારી રીતે ચરિતાર્થ કરે છે અને વ્યસન મુક્તિ અને બીજા ઘણા બધા સમાનતાના એવા સારા સામાજિક સંદેશો પણ લઈને વડોદરા મેરેથોન આવતું હોય છે. ત્યારે હું આપના માધ્યમથી સર્વે ગુજરાતના નગરજનોને પણ વિનંતી કરું છું કે આપ પણ આવો અને વડોદરા મેરેથોન સાથે જોડાઓ.
पहली तारीख को, पहली फरवरी को जो वडोदरा मैराथन का थर्टींथ एडिशन हो रहा है, उसमें इस बार एक गजरा रन का भी एक आयोजन है। ये एक नया एक पहल है जो वडोदरा मैराथन ने हमें सौंपी है और श्री महारानी चिमनाबाई स्त्री उद्योगालय बहुत आभारी है वडोदरा मैराथन का कि एक गजरा रन जो inclusivity, women empowerment, mental health के लिए एक पहल है, उसका एक, एक प्रयास हम वडोदरा मैराथन में भी लाएंगे। ये पहली बार एक इंक्लूसिविटी का मुद्दा वडोदरा मैराथन में होगा। गुजरात में ये पहली बार एक इंक्लूसिविटी रन एक मैराथन में इंट्रोड्यूस किया जाएगा और मैं बहुत आभारी हूँ वडोदरा marathon.
M G Vadodara Marathon powered by Charge ઝોનનું તેરમું એડિશન પહેલી ફેબ્રુઆરીએ સવારથી ફ્લેગ ઓફ થશે. આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ફ્લેગ ફ્લેગ ઓફ થનારી આપણી આ રેસ આ વખતે એક લાખ દસ હજારથી વધુ રજિસ્ટ્રેશન થયા છે, એ આપણા સૌ માટે ગર્વની વાત છે. દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ટાઈમ રનમાં બી વધારો થયો છે અને આપણા પાંચ કિલોમીટરના અનેક રન્સમાં પણ આપણે વડોદરા અને આપણા દેશભરમાંથી અને વિદેશથી આવનારા દોડવીરોની જે વધુ નંબર્સ આવી રહ્યા છે, એ આપણા માટે એક ફિટ ઇન્ડિયા માટે એના પ્રયાસ માટે એક ખૂબ જ અગત્યની વાત છે. આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો એ જે અભિયાન ઉપાડ્યો છે ફિટ ઇન્ડિયાનો, કે આપણે પ્રગતિ કરવી હોય તો ફિટ તો રહેવું જ પડશે, આપણે શારીરિક, માનસિક અને સ્પિરિટથી. તો એને લઈને આપણા પોલીસ કમિશનરશ્રીએ નશામુક્ત ભારતનો એક સંકલ્પ બધા જ પાર્ટિસિપન્ટ્સ દ્વારા લેવડાવશે અને આપણે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ, જે લંડનમાં લંડનની સંસ્થા છે, એના રેકોર્ડનું સ્થાપવા માટેનો આપણો પ્રયાસ છે. જોડે જોડે ઇન્ક્લુઝિવિટી એક વડોદરા મેરેથોનનો આદેશ છે, એનું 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 એક આત્મા છે. તો દિવ્યાંગ તો આપણે પહેલેથી ઉમેર્યા છે, તો આ વખતે એલજીબીટીક્યુ કમ્યુનિટીને બી આપણે જોડે લઈએ છીએ અને આપણા આદરણીય મહારાણી શ્રી રાધિકા રાજે દ્વારા પ્રેરિત આપણે આ રનમાં નો બી સમાવેશ કરીએ છીએ. ગજરા રનમાં સાતસો રજિસ્ટ્રેશન થયા છે અને બધા જ દોડવીરો આપણે ત્યાં આવી રહ્યા છે, ચાલુ થઈ ગયા છે. વડોદરા આપણે સૌ દોડીએ, આપણા બહારથી આવેલા મહેમાનોને વધાવીએ અને આપણી આપણી આ જે વડોદરા મેરેથોન, આપણી મેરેથોન જે આયોજિત થઈ રહી છે રવિવારે, એને આપણે પોતાની ગણીને ખૂબ સુંદર રીતે વધાવીએ.